Amreli સતત ટોક ઓફ the town બન્યું છે, કારણ કે છેલ્લા કેટલાય દિવસથી dalit યુવકનો કેસ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. આજે પણ નાત જાતના ભેદભાવ વચ્ચે આપણો સમાજ ફસાયેલો છે અને તેના કારણે જ હજુ પણ લોકોના જીવ જાય છે. એક સામાન્ય બાબતે dalit યુવક પર હુમલો કરી અને હત્યા કરવામાં આવે છે અને ત્યારબાદ જિગ્નેશ મેવાણી પીડિત પરિવારને મળવા જાય છે, જે બાદ આ મામલો રાજકીય ચર્ચાનો વિષય બન્યો છે અને હવે આ મામલે રાજનીતિ તેજ બની છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. અમરેલીના લાઠીના dalit યુવકની ઘટના છે. 15 મે 2025ના રોજ બની. નિલેશે દ્વારકાધીશ દુકાનમાં એક યુવકને બેટા કહ્યું ના શબ્દથી યુવકના પિતા ઉશ્કેરાયા હતા. ત્યારબાદ 15 લોકોને બોલાવીને લાકડી અને કુહાડીથી નિલેશ પર હુમલો કરવામાં આવ્યો. માથામાં કુહાડીના ઘા વાગવાથી સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું અને બચાવવા આવેલા લોકો પણ હુમલો કરવામાં તેના પર પણ આવ્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. ત્યારે સમગ્ર મામલે જિગ્નેશ મેવાણીએ ખૂબ જ દુઃખ વ્યક્ત કર્યું હતું અને રોષ પણ વ્યક્ત કર્યો. ત્યારે ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર, જિલ્લા પોલીસ વડા સંજય ખરાત, ડીવાયએસપી ચિરાગ દેસાઈ, નૈના ગોરડિયા સહિતના અધિકારીઓએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. અધિકારીઓએ મૃતક પરિવારને મળીને સાંત્વના પણ પાઠવી હતી. ત્યારે આરોપીઓ સામે કડક કાર્યવાહીની ખાતરી પણ તેમણે આપી હતી. ખાસ કરીને જિગ્નેશ મેવાણી છે તે પણ ઘરે ગયા હતા મૃતકના અને તેઓ સાથે ચર્ચાઓ કરી હતી ને ત્યારબાદ તેમાં પણ એક અલગ પ્રકારનું જિગ્નેશ મેવાણીમાં રોષ જોવા મળ્યો હતો. પણ આ ઘટનાએ જોર ત્યારે પકડ્યો કે જ્યારે dalit યુવક છે નિલેશ રાઠોડના પરિવારજનોને પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ મળવા ગયા. પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અને સાંસદ Shaktisinh Gohil જરખિયા પહોંચ્યા હતા અને મૃતકના પરિવારને સાંત્વના પાઠવી dalit યુવકની હત્યાને શક્તિસિંહ ગોહિલે વખોડી હતી. શું કહી રહ્યા છે Shaktisinh Gohil, તેના પર નજર કરીએ.
એક અતિશય દુઃખદ ઘટના ઘટી છે અને પરિવારે 20 વર્ષનો યુવાન ગુમાવ્યો છે, ત્યારે એ પરિવારના સભ્યોમાં દુઃખમાં ભાગીદાર થવા માટે આજે હું આવ્યો છું. એમની કેટલીક માંગણીઓ એમણે સરકાર પાસે કરી છે. અમારા તરફથી પણ એ પૂરો પ્રયત્ન રહેશે. કોંગ્રેસ પર પક્ષ તરફથી હંમેશા ક્યારેય કોઈને પણ તકલીફ હોય, એમની મુશ્કેલી હોય, અન્યાય હોય તો એક ફરજના ભાગરૂપે એમાં સહભાગી થઈએ છીએ. આજે અહીંયા આ પરિવારના સભ્યોને મળ્યો છું અને એમના દુઃખમાં સંપૂર્ણ પક્ષ વતી સહભાગી થયો છું. મને લાગે છે કે કદાચ આજનો આપે ટ્વીટ નથી જોયું. આ કોઈ રાજકીય પક્ષાપક્ષી માટેનો સવાલ નથી. કોંગ્રેસ પક્ષના અમારા કાર્યકારી અધ્યક્ષ છે, કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય છે, અમારી ટીમનો એક પાર્ટ છે. સાથે મળીને જ્યાં દાખલા તરીકે સુરેન્દ્રનગરમાં ઘટના બની હતી તો ત્યાં પણ અમે સંપૂર્ણપણે ન્યાયના પક્ષે ઊભા રહ્યા હતા. કઈ જાતિ છે, કયો વર્ગ છે, કયો ધર્મ છે એ જોયા વગર કોઈને પણ અન્યાય થાય ત્યારે રાજકીય પક્ષોના જવાબદાર વ્યક્તિઓ તરીકે અમારા સૌની જવાબદારી બને છે અને કોંગ્રેસ પક્ષે હંમેશા એ જ રીતે કામ કર્યું છે અને આવનાર દિવસોમાં પણ એ જ રીતે કામ કરતા રહીશું.
કઈ જાતિ છે, કયો ધર્મ છે જોયા વગર કોઈને પણ અન્યાય થાય ત્યારે રાજકીય પક્ષોની સૌની જવાબદારી થાય છે તેવું Shaktisinh Gohil કહી રહ્યા છે. તમને શું લાગી રહ્યું છે, જિગ્નેશ મેવાણીને નારાજગીને લીધે શક્તિસિંહ પરિવારજનોને મળવા ગયા કે પછી એક કહેવાય કે એક પક્ષ તરીકે અથવા એક ગુજરાતના નાગરિક તરીકે તેઓ ત્યાં મળવા પહોંચ્યા હતા? આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.